વાહનોમાં તોડફોડ આગજની સહિતના બનાવો બન્યા બાદ ત્વરિત પોલીસે કડક કામગીરી કરી વાતાવરણને શાંત કર્યું હતું ત્યારે ફરી આવી ઘટના ન બને તે માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને એસઆરપીની ટીમે સ્થાનિક પોલીસ સાથે સઘન ચેકિંગ કર્યું હતું હાલ પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર ચાપતી નજર રાખવા ડ્રોન કેમેરાની મદદ લેવાઈ રહી છે તો પોલીસ ચોકી પરથી અસામાજિક તત્વોએ શરૂ કરેલા આતંક બાદ બનેલી પથ્થરમારાની ઘટનામાં પોલીસે રાયોટિકનો ગુનો નોંધી અઠ્યાવીસ જેટલા આરોપીઓને અટકાયત કરી હતી જેઓને કોર્ટમાં રજૂ કરાયા હતા